નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સતપંથ મહિલા મંડળ દેસલપર કચ્છ દ્વારા વાર્ષિક સ્નેહમિલન સાથે આનંદોત્સવ. શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન મહિલા મંડળ દેસલપુર કચ્છ દ્વારા દર વર્ષેની જેમ આ વર્ષે પણ તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસને બુધવારના રોજ દેસલપુરની સર્વે મહિલા મંડળ દ્વારા સુંદર મજાનું વાર્ષિક સ્નેહમિલન સાથે સાથે અલગ અલગ ઇન્ડોર ગેમ્સ રમતોની આનંદ સાથે મજા માણી. સર્વે મહિલાઓ દ્વારા જાણે કે ચાલો જીવી લઈએની અનુભૂતિ સાથેનું સુંદર મજાનું આયોજન ભોજન સાથે કરવામાં આવ્યું હતું. Reporter Nandini Vasani, G P M C News twenty four by seven live.
નમસ્કાર દર્શક મિત્રો, જીપીએમસી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નંદની વાસાણી અને આજે આપણે આવ્યા છીએ કચ્છના દેસલપર મુકામે, કે જ્યાં દેસલપર મહિલા મંડળ દ્વારા બહેનો માટે ખાસ આજે સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો આવો જાણીએ કલ્પનાબેન પાસેથી કે આ કાર્યક્રમ કઈ રીતનો હતો.
જય ગુરુદેવ. આ કાર્યક્રમ અમે બાર મહિનામાં એકવાર લઈએ છીએ અને આ બધી બહેનો અમે સવારના વહેલા આવી રમત ગમત રમીને બપોરના સમૂહ ભોજન લઈએ છીએ. અને આ એક દિવસ એવો છે કે જે અમે અમારું મો- અ, ઉંમર ભૂલી કરીને અમે અમારું બચપન જીવી છીએ અને નાનકડી મોટી બધી બહેનો આ આ રમત ગમતમાં ભાગ લે છે અને અમે બહુ એન્જોય કરીએ છીએ.
મહિલાઓ માટે કંઈક અ, રોજ કરતાં નવું કરવું શા માટે જરૂરી છે?
જેમ કે હવે જોવા જઈએ તો આપણી દુનિયા, મતલબ અ, બધા આ દુનિયા આગળ વધવા માંડી છે ને એક્ટિવ થવા માંડી છે, તો આપણે બી જરૂરી છે એક્ટિવ થવાનું. તો આપે શું કામ પાછા રહી? તો આપે બી એક્ટિવ બની અને આગળ વધી ને કાંક કરી નવું જૂનું આપણા માટે, સમાજ માટે.
ધન્યવાદ.